અરે 1250, 1250 રૂપિયા પાકા છે. 1250, 50, 51, 52, 53, 55, 56, 58, 59, 60, 5, 70, 75, 80 ને 15, 1300, 1300, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 1311 રૂપિયા, 12, 13, 14, 15, 18, 20, 21, 1321, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 5, 70, 75, 80 ને 15, 1400, 1400 રૂપિયા, 1400 રૂપિયા ગણે. છ ગાડી 1400 રૂપિયા, છ ગાડી 1400, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 58, 59, 60, 1460 રૂપિયા, 1460. અંબુજા. આ એક.
લખો વાળો છે કે કોઈ?
કેટલા? 1250, 1255, 56, 58, 59, 60, 1261, 61, 62, 63, 64, 5, 60, 68, 70, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 98, 1300, 1300, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 1325 રૂપિયા, 26, 26, 28, 30, 31, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 45, 1345 રૂપિયા.
લખવા વાળા કોઈ છે કે?
ગોપાલ.
1, 2, 3, 4, 5, 10, 15, 20, 25, 30, 35, 36, 37, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 47, 48, 49, 50, 51, 52, 55, 56, 62, 65, 66, 70, 71, 85, 86, 88, 90, 91, 92, 95, 96, 98, 1300, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 24, 25, 26, 27, 28, 30, 1400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 51, 51, 1451.
1451.
હાલો એક 1400 રૂપિયા, 1 રૂપિયો, 1401 અંબુજા.
1401.
રૂપિયા, 1200, 1200 રૂપિયા. 1 1 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 15 16 17 18 19 20 21 22 24 25 26 27 30 31 32 36 37, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 50, 51, 52, 55, 56, 62, 65, 66, 67, 70, 71, 72, 72, 73, 73, 73, 74, 75, 76, 77, 78, 79, 91, 92, 95, 96, 81, 85, 86, 88, 90, 91, 92, 95, 96, 98, 1300, 1300, 1300, 1300 રૂપિયા લખો ભાઈ દ્વારકાધીશ.
1300.
હવે એક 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 એક.
આ એક ગાડી 1200 રૂપિયા, 1200 રૂપિયા પાકા છે.
ઈ ત્રણ હતી આપણે.
એક ગાડી છે 1200, 1200, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 5, 70, 75, 80 15, 1300, 1300, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 1318 રૂપિયા, 19, 20, 21, 22, 23, 24, 25, 30, 35, 40, 45, 50, 55, 56, 58, 59, 60, 60 રૂપિયા, 1360 રૂપિયા.
આ એક એક.
1360.
ગણે.
ચાર આવે.
હે
ઊંચું છે એમ.
એટલે કયો ને તમે એટલે કયો ને.
કરો કરી નાખો, કરી નાખો,
13 11 પાકા કોઈના 13 11, 13 11 પાકા છે. 1311 ચાર ગાડી છે. 1311 12 13 15 18 20 22 25 30 35 40 45 50 50 1350 રૂપિયા એક વાર બે 1350 1350 રૂપિયા ગણે.
એક હવે.
હવે આ એક છે, આ એક ગાડી વાળા 1100 રૂપિયા, 1100 રૂપિયા 2 3 5 10 15 18 20 22 25 30 35 40 45 50 55 58 60 5 70 75 80 95 1200 1200 1 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 21 22 25 30 35 40 45 50 55 58 59 60 5 70 75 80 95 1300 1300 રૂપિયા, 1300 રૂપિયા લખો એમાં આતા ટ્રેડિંગ.
કરી નાખો.
હવે હા સા સા સા
આ છ ગાડી વાહ માર
છ ગાડી.
1325 રૂપિયા 26 28 31 50 50 13 51 52 હે 52 53 55 58 59 60 5 70 75 80 ને 15 1400 1400 1400 રૂપિયા, 1400 રૂપિયા તમારે નથી.
51 51 51.
1401 1 2 3 4 5 6 8 10 11 1411 રૂપિયા 14 11 અંબુજા.
હવે પાંચ,
1411.
આ પાંચ
આ પાંચ આવે પાંચ
ટ્રાય કરવા માટે કીધું. કોણ છે, કોના છે? મેં તેરસો
1300 ચાર ગાંહડી છે. 1300 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 22 25 30 35 40 45 50 55 58 59 60 5 70 1370 રૂપિયા એક વાર 71 72 73 75 78 1378 રૂપિયા 1378 ગણે
1378.
હવે હવે આવ્યો વાંચી હવે
1278 રૂપિયા 1278 પાકા છે.
પાકા કરો.
1278
ખોડિયાર વાળાનું
1278 રૂપિયા 79 80 81 89 90 91 92 93 95 96 98 1300 1300 2 3 4 5 6 8 10 11 12 13 1313 રૂપિયા એક વાર બે 1313 13 13 ખોડિયાર.
1313.
પણ
ખોડિયાર.
હવે બે
આ બે છે કે
હા ભાઈ.
એ વેચાઈ ગયા. આ બે
આ બે ગાડી 1000 રૂપિયા 1000 અહીંયા જુઓ 1000 રૂપિયા પાકા છે.
હા ભાઈ વેચાઈ ગયું. આ જો
1000 2 3 5 10 15 18 20 22 25 30 35 40 45 50 55 58 60 5 70 75 80 15 1100 1100 2 3 5 10 15 18 20 22 25 30 35 40 45 50 1155 1155 56 58 59 60 5 70 71 72 73 75 76 78 80 80 81 89 90 90 રૂપિયા 1190 રૂપિયા ખોડિયાર.
ત્યાં લેજો, અહીંયા ઊંચું છે હો, અહીંયા ઊંચું છે.
હવે એક
આવડી આ એક.
બે લખજો બાપા. આ એક
બંધ ખુલ્લા કરો.
90
90 રૂપિયા 1190 11 91 92 93 95 96 98 99 1200 1200 1 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 21 22 25 30 35 36 40 45 47 48 50 55 56 58 60 5 70 75 80 15 1300 1300 રૂપિયા 1300 1 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 21 22 25 30 35 36 40 45 47 48 50 1350 રૂપિયા ગણે.
પાકો. એકાણું. હું નહીં હો.
1350.
હવે એક કઈ આવડી આ હશે.
હા, આવડી આ.
હા એક
તો બસ આ જગ્યા પછી ન રાખી વચમાં.
જગ્યા આમાં સાત લાઈન જ પડી પણ અહીંયા જ એટલામાં ભેગું થઈ ગયું. બાકી તો બધી જગ્યા છે.
વીસ ને વલકા જગ્યા રાખી એમ છે. આ એક જ છે.
1100 રૂપિયા પાકા છે.
1200 રૂપિયા.
1201.
પસાર કરો.
1250, 1255, 58, 60, 5, 70, 75, 80, 15, 1300, 1301, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 17, 18, 19, 20, 1320 રૂપિયા, 1320 ગણે.
હવે એક.
હજી એક આવે. 1100 રૂપિયા.
કરી નાખ.
1100 પાકા છે. એક ગાડી છે 1100, 1100 રૂપિયા.
800 રૂપિયા.
1101, 2, 3, 4, 5, 1104 રૂપિયા છે. 1105, 6, 7, 8, 9, 12, 13, 15, 18, 20, 21, 1121 રૂપિયા. આતા ચડીને હવે આ ત્રણ, આ ત્રણ
હવે આ ત્રણ.
ભાઈ ખોલો ગાડી ખોલો.
ગાંહડી વાળા ભાઈ, એક ગાંહડી ખોલી જો.
એવું કાંઈ ન હોય રાજુ, ઓલા 1100 ગયા, 1100 મેકીને ભાઈ.
હા, 1100.
1125,
હા, એમ.
કેમ કરો?
11, 25, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 58, 60, 5, 70, 75, 80, 15, 1201, 1, 1, 2, 2, 1202 રૂપિયા, 1202. આતા ટાડે.
મૂકીને આવ્યો મારો.
હવે આ ત્રણ.
આ ત્રણ ગાડી 1330 રૂપિયા. 13 30 પાકા છે. 1330, 13 31, 32, 33, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 58, 60, 5, 70, 75, 80, 15, 1400, 1400 રૂપિયા છે.
પાકા કરો, હાલો ને.
હજી તમારા ને દાદા 1401, 1, 2, 3, 4, 4 રૂપિયા, 1404 રૂપિયા ગણે.
1404.
હવે એક.
આના હજાર, આના હજાર, 1000 રૂપિયા પાકા છે.
કરો કરો.
1000, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 21, 22, 25, 30, 30, 30, 1000, 31, 32, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 58, 59, 60, 5, 70, 75, 80, 1080 રૂપિયા.
એક રૂપિયા પૂછો ભાઈ.
એકવાર 81, 82, 85, 18, 90, 90, 91, 92, 93, 95, 96, 98, 1100, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 1150 રૂપિયા, 1150.
રોનક.
મારે સામું ન મારે સામું ન
રોનક
હવે આ છ છ છ
મારે સામું જો તો મારી
એવામાં થોડા હામો જો, એવામાં હું હામું. આ કેટલી ગાડી?
મૂકો છે 1200 રૂપિયા
છ છ
હા હા, 1200 પાકા, 1200 રૂપિયા પાકા છે.
મૂકો છે.
બે ગાડી છે 1200.
છ.
છ છે. ઓહો, જોતો જોતો યો છ અહીંયા સુધી છે. 1200 રૂપિયા, 1200, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 50, 52, 55, 55, 1255 રૂપિયા એક વાર, બે વાર, 1255, 56, 58, 59, 60, 61, 1261 રૂપિયા ગણે.
ઘરના એક બે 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 કરે તેને ઘરના બે
1261.
હવે એક.
આ કેટલી?
One piece.
બંધ ખોલા કરો.
1201 રૂપિયા બંધ ખોલો પાકા. 1200, 2, 3, 4, 5, 6, 1206 રૂપિયા. 7, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 59, 60, 5, 70, 1270 રૂપિયા, 1270. આતા ટેડી.
માડીને લઈને ભાવનગર જવાનું.
હવે One piece.
એક આવે હવે 1401
હા.
કરો શરદભાઈ.
પાકા, 1401 કરું પાકા દાદા.
મારા પાસે એના કહું એને એવું.
1401 રૂપિયા એક ગાડી, 1401 ગણે.
હવે બે.
આ બે ગાડી 1350 પાકા.
હવે બે.
13 51 52 53 55 56 58 59 60 5 70 75 80 80 રૂપિયા 1380, 1380 ગણે.
હવે બે.
એના 1380 બંધ ખુલ્લા. 1380 બંધ ખુલ્લા પાકા છે. 81 89 90 91 92 93 95 96 રૂપિયા 96 97 98 1400 1 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 22 25 30 35 36 40 45 46 1446 રૂપિયા. ગોપાલ.
1446.
હવે બે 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 બે, આ બે, આ બે.
52,000નું
આના કેટલા?
સીધી હેઠળ
1100, 1100 રૂપિયા પાકા છે.
કીધું છોકરો
બે ગાડી છે 1100. રાજુ ક્યાં ગયા? 1100 છે. 1100 1 2 3 5 10 15 18 19 20 22 23 25 30 35 40 45 50 55 60 5 70 75 1175 76 76 78 80 81 89 90 91 91 રૂપિયા 92 93 94 94 રૂપિયા 11 94. આ તો અરે ગોપ અરે ખોડિયાર એવું ટપો 11 55 58 60 5 70 75 80 90 95 1200 1200 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 22 25 1225 રૂપિયા 1226 26 28 30 31 32 35 36 40 45 47 48 50 55 1255 રૂપિયા રોનક.
આપા આખો. હવે બે.
મેં કીધું એને
આ બે.
કેમ વાળું?
તે ડુંગળી બટેટાનો છે.
હાલો આને કયો 1300 રૂપિયા 1300 2 3 4 5 6 8 10 11 1300 ને 11 12 13 15 18 20 21 22 25 30 35 40 45 50 55 58 60 5 70 75 80 1380 રૂપિયા 81 89 90 91 92 93 95 96 98 1400 1401 2 1402 રૂપિયા 3 4 5 6 8 10 11 12 1412 રૂપિયા અંબુજા. હવે આ 6
હવે છ.
હાલો 6.
અરે 6 ગાડી ખુલ્લી 1350 1350 6 ગાડી ખુલ્લી ખુલ્લી 51 52 53 54 55 56 58 59 60 61 62 63 64 5 60 68 70 71 72 73 75 76 78 80 1380 રૂપિયા 1380 ગણે.
1380.
હવે હાથ.
ઉપર મને જોઈ લેવા દો.
1380 બંધ ખુલ્લા કરી આખા 1380 1400 હાથ ગાડી 1400 રૂપિયા 1401 1 2 3 4 5 6 6 રૂપિયા 1406.
1400 રૂપિયા કરો પાકા.
મથુરભાઈ ને 6 ગાડી 1406 છે. 1406 રૂપિયા
1406.
1360 રૂપિયા 1360 13 61 62 5 60 68 70 71 72 73 75 76 78 80 91 90 91 92 93 95 96 98 1400 1400 1 2 3 4 5 6 8 10 11 12 13 14 15 17 18 19 20 21 22 23 24 25 30 35 36 40 45 47 48 50 1451 1451 1451 બે ગાડી 1225
1451.
પાકા કરી દો.
12 25 26 28 30 32, 33, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 1255 રૂપિયા, 1255.
1255.
હવે એક.
એ તુલસી, ઓલા ભાઈ એક પોટકું અહીંયા ઉતારતા લાગે એમ કે આમ જવા ગયો આમ.
હવે એક આવે એક. ક્યાં ઉતાર્યો એને?
100 રૂપિયા, 1200, 1200 રૂપિયા, 1200 રૂપિયા, એક વાર, બે વાર, 1200, 1200 રૂપિયા, એક રૂપિયો, 1201, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 35, 36, 40, 50, 1255, 56, 58, 59, 60, 65, 70, 78,
કલેલા ગવાય.
કરવું.
1301, 1301 રૂપિયા, 2 રૂપિયા, 1302.
9 આવે સાહેબ.
55, 58, 59, 60, 5, 70, 75, 80, 80, 81, 89, 90, 91, 92, 93, 95, 96, 98, 1200, 1200, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 19, 20, 21, 22, 23, 25, 1225 રૂપિયા એકવાર, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 1255 રૂપિયા. હા, 1255 ક્યાં?
મારા ગામ ના ના મારા ગામનું 57 કરો.
56, 57, 58, 59, 60, 61, 61, 62, 63, 64, 5, 60, 68, 70, 1270, 71, 71, 72 રૂપિયા, 73, 74, 75, 76, 78, 80, 81, 89, 90, 91, 1291 રૂપિયા ગોપાલ.